ટ્રેન મારફતે સ્કૂલ બેગમાં નશીલા પદાર્થોની હેરાફેરી થતી હોવાની વધુ એક ઘટના પ્રકાશમાં આવી છે. ટ્રેન મારફતે સ્કૂલ બેગમાં નશીલા પદાર્થોની હેરાફેરી થતી હોવાની વધુ એક ઘટના પ્રકાશમાં આવી છે. સુરત રેલવે સ્ટેશન પર ઊભેલી રાજકોટ સિકંદરાબાદ એક્સપ્રેસ ટ્રેનમાં પડેલી સ્કૂલ બેગ પાસે જઈને સ્નીપર ડોગ ભસવા લાગ્યો હતો, જેથી સુરત રેલવે પોલીસે સ્કૂલ બેગમાં તપાસ કરતા 4 કિલો ગાંજો ઝડપાયો હતો. હાલ તો રેલવે પોલીસ દ્વારા અજાણ્યા વ્યક્તિ સામે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. બેગને સુરત રેલવે પોલીસ સ્ટેશન ખાતે લાવીને એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધીને તપાસ હાથ ધરવામાં આવી. અજાણ્યો ઇસમ પોતાના આર્થિક લાભ માટે પરપ્રાંતમાંથી ગેરકાયદેસર રીતે આયાત કરીને પોલીસમાં પકડાઈ જવાના ડરથી બિનવારસી હાલતમાં છોડીને નાસી ગયો હોવાનું સામે આવ્યું. સુરત રેલવે પોલીસ દ્વારા આ બિનવારસી બેગના માલિકની શોધખોળ હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.